Suvarnakrupa Jewellers Private Limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. સુવર્ણકૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ, મીના બજાર, કપડવંજ. અમારો સંપર્ક છે 91691 69140.
ગુજરાત ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડનું ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર, જેમાં કપડવંજની કેળવણી મંડળ સંચાલિત શ્રી CN વિદ્યાલયની વિદ્યાર્થીની શાહ મુદ્રા ધર્મેશભાઈએ 95.7% મેળવી કપડવંજ કેન્દ્રમાં પ્રથમ આવેલ છે અને 99.95 પીઆર મેળવ્યા છે. કપડવંજ કેન્દ્રમાં ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં પ્રથમ ત્રણ ક્રમાંક શ્રી CN વિદ્યાલયના વિદ્યાર્થીઓ આવેલા છે. રિપોર્ટર હરીશ જોશી.
તમારો પરિચય?
મારું નામ પટેલ પ્રફુલચંદ્ર બાબુલાલ. હું શ્રી CN વિદ્યાલય કપડવંજમાં છેલ્લા 16 વર્ષથી આચાર્ય તરીકે ફરજ બજાવું છું.
ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહની પરિણામ વિશે માહિતી આપો.
ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં 97 વિદ્યાર્થી પરીક્ષામાં બેઠા હતા. 83 પાસ થયા છે અને પરિણામ શાળાનું 86% છે અને શાળાની વિદ્યાર્થીની શાહ મુદ્રા ધર્મેશભાઈ 95.7% એટલે કે 99.95 પર્સન્ટાઇલ અને A1 grade સાથે કપડવંજ કેન્દ્રમાં પ્રથમ સ્થાને પ્રાપ્ત પાસ થઈ છે.
અને સામાન્ય પ્રવાહના પરિણામમાં?
સામાન્ય પ્રવાહમાં શાળામાં કુલ ચાર વર્ગો અને 253 વિદ્યાર્થી બેઠા હતા અને 253 વિદ્યાર્થી પાસ થઈ શાળાનું પરિણામ 100% આવ્યું છે. શાળાની વિદ્યાર્થીની શેખ આયેશા આસિફભાઈ 99.25 પર્સન્ટાઇલ અને 91.71% સાથે A1 ગ્રેડમાં એ પાસ થઈ છે. શાળામાંથી A1 ગ્રેડમાં પાંચ વિદ્યાર્થી પાસ થયા છે. અમને ખૂબ આનંદ છે જણાવતા.
શું નામ છે અને કેટલા પર્સન્ટેજ આવ્યા?
શાહ મુદ્રા ધર્મેશભાઈ અને 95 પર્સન્ટેજ અને 99.95 પીઆર આપ્યા છે.
કેવી મહેનત કરવામાં આવી?
કંઈ નહીં, બસ ખાલી સતત મહેનત કરતા રહ્યા અને માતા પિતાના ખૂબ આશીર્વાદ અને વડીલોના બી આશીર્વાદ અને શિક્ષકોનો સહકાર. માતા જે બી મતલબ ભોજન જોઈએ તે ખૂબ જ સારી રીતે બનાવતા, મતલબ જે બી ભાવતું એ બનાવીને આપતા અને જેટલી બી વાર લાગે તો બી માતા બનાવતા અને પપ્પા બહુ સપોર્ટ કરતા. મને જ્યારે બી ડાઉન ફીલ થાય ત્યારે પપ્પા મને ખૂબ મોટિવેટ કરતા કે બસ બેટા, મને તારા માર્ક નથી પડેલી, બસ તું મહેનત કર, ભગવાન તો રિઝલ્ટ આપશે જ. જેથી મને ખૂબ મોટિવેટ થઈ અને શિક્ષકોનો બી ખૂબ સહકાર, તે બી જ્યારે બી ડાઉટ હોય ત્યારે તરત જ સોલ્વ કરીને આપતા. એવું નહીં કે તું રાહ જો કે પછી તને કરી આપીશ, તરત જ કરતા. એ માટે ખૂબ જ શિક્ષકોનો, માતા પિતા, મતલબ બધાને, ભગવાનનો બી ખૂબ જ આભાર.